સીતારામ બધાને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાલ કી જય દ્વારિકાધીશ કે દ્વારકા થી આવ્યો વનનો morlo,
દ્વારકાથી આવ્યો વનનો morlo,
આવી બેઠો નંદ બાબાને દ્વાર જો શ્યામનો સંદેશા મોરલા આપજે.
આવી બેઠો નંદબાવાને દ્વાર જો શ્યામનો સંદેશો મોરલા
આપજે. જશોદા પૂછે છે મોરને વાતડી,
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 શું કરે મારો લાડકવાયો લાલ રે, શું રે કરે છે મારો કાનજી,
શું કરે મારો લાડકવાયો લાલ રે, શું રે કરે છે મારો
કાનજી. morlo કહે છે માતા સાંભળો,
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 છપ્પન પકવાન સોનાના થાળમાં,
છપ્પન પકવાન સોનાના થાળમાં,
તોય વાલો માખણિયાનો ખાય રે, માખણિયા દેખીને માતા સાંભળે,
તોય વાલો માખણિયાનો ખાય રે, માખણિયા દેખીને માતા સાંભળે.
દ્વારકા થી આવ્યો વનનો morlo,
દ્વારકાથી આવ્યો વનનો morlo,
આવી બેઠો નંદ બાબાને દ્વાર જો શ્યામના સમાસર મોરલા આપજે.
આવી બેઠો નંદબાવાને દ્વાર જો શ્યામનો સંદેશો મોરલા આપજે.
નંદ બાબા પૂછે મોરને વાતડી,
નંદ બાબા પૂછે મોરને વાતડી,
એ શું કરે માર ગાયોનો ગોવાળ રે, શું રે કરે છે મારો કાળિયો,
શું કરે માર ગાયોનો ગોવાળ રે, શું રે કરે છે મારો કાળિયો,
morlo કહે છે બાબા સાંભળો,
morlo કહે છે બાબા સાંભળો,
સોનાની દ્વારકાનો ઈ રાજા થયો,
સોનાની દ્વારકાનો રાજા થયો,
સોનાની દ્વારકાનો ઈ રાજા થયો,
સોનાની દ્વારકાનો રાજા થયો,
હે તોય વાલાને સાંભળે ગોકુળ ગામ રે, નંદ બાબા સાંભળે ને વાલો રોય પડે,
તોય વાલાને સાંભળે ગોકુળ ગામ રે, નંદબાબા સાંભળે ને વાલો રોઈ પડે.
પડે. દ્વારકા થી આવ્યો વનનો morlo,
દ્વારકાથી આવ્યો વનનો morlo,
લો આવી બેઠા નંદ બાબાને દ્વાર જો શ્યામના સંદેશા મોરલા આપજે.
રે આવી બેઠો નંદબાબાને દ્વાર જો શ્યામના સંદેશા મોલાયા.
આપજે. રાધાજી પૂછે છે મોરને વાતડી,
એ રાધાજી પૂછે છે મને વાત,
એ શું કરે મારા હૈયા કેરો હાર રે, શું રે કરે છે મારા કાનજી?
એ શું કરે મારા હૈયા કેરો હાર રે, શું રે કરે છે મારા કાન?
જે morlo કહે છે રાધા સાંભળો,
મોરલો કહે છે રાધા સાંભળો,
સાત પટરાણી પ્રભુની સેવા કરે,
એ સાત પટરાણી પ્રભુની સેવા કરે,
એ તોય વાલાને સાંભળે રાધા નાર રે, જાપ જપંતા રાધા સાંભળે.
એ તોય વાલાને સાંભળે રાધા નાર રે, જાપ જમતા રાધા સાંભળે.
ભરે. દ્વારકા થી આવ્યો વનનો morlo,
દ્વારકાથી આવ્યો વનનો morlo,
લો આવી બેઠો નંદ બાબાને દ્વાર જો શ્યામના સંદેશા મોરલા આપજે.
એ આવી બેઠો નંદબાબાને દ્વાર જો શ્યામના સંદેશા મોલાયા.
આપજે. ગોપીઓ પૂછે છે મોરને વાતડી,
એ ગોપીઓ પૂછે છે મને વાત,
એ શું કરે મારો રાસ બિહારી લાલ રે, શું રે કરે છે મારો કાળિયો?
શું કરે મારા રાસ બિહારી લાલ રે, શું રે કરે છે મારો કાળિયો?
યો morlo કહે છે ગોપી સાંભળો,
morlo કહે છે ગોપી સાંભળો,
સોળસો પટરાણી પ્રભુની સાથમાં,
સોળસો પટરાણી પ્રભુની સાથમાં,
માં તોય વાલાને સાંભળે ગોપી નાર રે, રાસ રમતા ગોપી સાંભળે.
એ તોય વાલાને સાંભળે ગોપી નાર રે, રાસ રમતા ગોપી સાંભળે.
રે જા રે મોરલા પાછો દ્વારકા,
જા રે મોલા બાબા
જા જઈને કે જે દ્વારકાધીશને વાત રે, દીધેલા કોલ પ્રભુ તમે ભૂલી ગયા.
જઈને કે છે દ્વારકાધીશને વાત રે, દીધેલા કોઈ પ્રભુ તમે ભૂલી ગયા.
ત્યાં દ્વારકાધીશ પૂછે મોરને વાતડી,
દ્વારકાધીશ પૂછે મને વાત,
એ શું કરે મારું ગોકુળિયું ગામ રે, શું રે કરે છે મારી માવડી?
એ શું કરે મારું ગોકુળિયું કામ રે, શું રે કરે છે મારી માવડી?
વડી morlo કહે છે પ્રભુ સાંભળો.
morlo કહે છે પ્રભુ સાંભળો.
જશોદા રૂવે ને બાબા વિનવે.
જશોદા રૂવે ને બાબા વિનવે.
જશોદાને આંખે આંસુ ધાર રે, નદીયું હાલી છે ગોકુળ ગામમાં.
જશોદાને આંખે આંસુ ધારે, નદીયું હાલી રે ગોકુળ ગામમાં.
માં ગોપીયું કરે પ્રભુને વિનતી.
ગોપીયું કરે પ્રભુને વિનતી.
એકવાર દેજો વ્રજમાં વાસ રે, વ્રજવાસીને દર્શન આપજો.
એકવાર વ્રજમાં દેજો વાસ રે, વ્રજવાસીને દર્શન આપજો.
આપજો. દ્વારકા થી આવ્યો વનનો morlo,
દ્વારકાથી આવ્યો વનનો morlo.
આવી બેઠા નંદ બાબાને દ્વાર જો, શ્યામના સમાચાર મોરલા આપજે.
આવી બેઠો બાબાને દ્વાર જો, શ્યામના સંદેશા લાયા આપજે. બોલો લાલ કી જય, દ્વારકાધીશની જય, રણછોડ.
કૃષ્ણ કનૈયા